નમસ્કાર, R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સરખેજ મકરબા વિસ્તારમાં કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. છેલ્લા 30 દિવસથી કપિરાજનો આતંકનો સામનો અહીંયાના સ્થાનિક લોકો કરી રહ્યા છે. નાના હોય કે મોટા હોય, બધા કપિરાજનો આતંકનો સામનો કરી રહ્યા છે. અહીંયાની સ્થાનિક પબ્લિકની માંગ છે કપિરાજને વહેલી તકે પકડવામાં આવે. નામ છે તમારું?
મારું નામ હંસાબેન છે.
શું ઘટના બની તમારી જોડે?
હું ઉપર ધાબા ઉપર પાણી ભરવા ગઈ હતી ટાંકીનું, તે અહીંયા ઊભી હતી તો સાના માના આવી અને એકદમ પગે ચોંટી ગયો. પછી મેં હાથથી આમ ફેંકી દીધો એને, પછી બટકા ભરી લીધા, મને કંઈ ખબર નહોતી. પછી નીચે બૂમ પાડી મારા છોકરાને, પછી એ આવ્યો અને પછી ખબર પડી.
પછી તમે સારવાર ક્યાં કરાવી?
હું સિવિલ, પછી ઓલી એમ્બ્યુલન્સ બોલાવી હતી 108, એ સોલા સિવિલ ગઈ હતી હું.
મારું નામ વસીમ છે.
કાલે શું ઘટના બની તમારી જોડે?
કાલે હું મારી દુકાન પર હતો, શોપ પર હતો મારી, તો હું મારું કંઈક કામ કરતો હતો. તો કામ દુકાનમાં મારું મોં દુકાન બાજુ હતું ને હું કામ કરી રહ્યો હતો અને વાંદરો પાછળથી આવીને મને કરડી ગયો. તો મેં કરડી ગયો, મને ખબર હતી કે આ કરડે છે, તો મેં એને પકડવાની કોશિશ કરી કે અહીંથી આપણે કંઈ બીજાને ના કરડે, એટલે એને પકડવાની કોશિશ કરી. તો એને પછી મારા હાથ પર કરડ્યો, હાથ પર કરડ્યો. એના પછી મારી હિંમત ના થઈ એને પકડવાની, બધી તે ત્યાંથી નાસી ગયો.
કેટલા લોકોના કરડ્યો છે?
28-29 લોકોને કરડ્યો છે. એટલે કાલના ટાઈમ નહીં ને, પૂરા પીરિયડમાં 28-29 લોકોને કરડ્યો છે.
એક વીકની અંદર 28 લોકોના?
હા, 10-15 દિવસમાં 28-29 લોકોને કરડ્યો છે.
શું નામ છે તમારું?
મધુબેન.
શું થયું તમારી જોડે?
બસ હું નાવા જતી હતી ને અચાનક જ વાંદરો કૂદકો મારી, મેં જોયો નહોતો કે વાંદરો છે. અચાનક જ આવીને સીધો જ પગમાં ચોંટી ગયો અને પાછળથી આખું માંસ કાઢી લીધું. અને એકદમ જ હું હટ હટ કરું છું ત્યાં તો કૂદકો મારીને જતો પણ રહ્યો.
ક્યારનો બનાવ છે?
આજે 9 દિવસ થયા.
9 દિવસ. આ વિસ્તારમાં કેટલા લોકોના વાંદરો કાઢ્યો?
7-8 જણાને તો કરડી ગયો.
શું નામ છે તમારું?
ફિરોજા.
શું ઘટના બની તમારી જોડે?
મારે હું 7:45 સવારે સોનલ કામે જવા નીકળી ને વાંહેથી આવો ને બે હાથથી મારો પગ પકડ્યો ને લવો ભરો, તો મને એમ કે મને કૂતરાએ પકડી. આ તો મને સુવડાવીને પાછળથી આમ જોયું ને તાણે મને ખબર પડી કે આ વાંદરો હતો.
અચ્છા, કઈ કઈ જગ્યા બચકા ભર્યા તમે?
ને અરે આ એક લવો જ ભરો મારો, પણ મેં બૂમાબૂમ બહુ કરી દીધી ને એને જોઈ ગઈ પછી ભાગ્યો એ. એવો ભાગો ને કે મારો આખો લોચો જ લઈ લીધો, આખો આ ભાગ ચોળો કરી દીધો જ મારો.
પછી કંઈ મને આમેના ખાતુનમાં લઈ ગયા તો અહીંયા કે અહીં ટ્રીટમેન્ટ નહીં થાય, ખાલી પાટો બાંધીએ ને એક ઇન્જેક્શન આપીએ. તો અહીંયા આપ્યું. પછી મને સોલા સિવિલ કે અહીં 108 બોલાવી, 108માં સોલા સિવિલ લઈ ગયા. એ બી કહે છે કે ઇન્જેક્શન છે નહીં અહીંયા આગળ, જે ભારે દેવાનું હડકવાનું આવે એ. પછી મને મોટી સિવિલ લઈ ગયા, અહીંયા એક્સરે બી પાડો, એમ કે દાંતમાં તો એનો હાડકામાં તો એનો દાંત નથી વાગો ને, તો કે નીકળ અમારે દાખલ કરવા પડે. પછી એક્સરે પડાવો તો એમાં નોર્મલ આવ્યું. પછી અમારી ટ્રીટમેન્ટ ચાલુ થઈ.